ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? જો અમે પણ મજામાં જ છીએ. ને જો ભૌતિક હે ને ફ્રીજનું પેલું શું કહેવાય, બોક્સ તૂટી ગયું ને તો એ ખરસ બોલથી રિપેર થઈ જશે. ને આજ બેન કે હું થોડા વાસણ છે તો મમ્મા હું કરું. એક રેનું હાય. <laughs> મતું ખવાઈ ગયું તું વાસણ સાફ કરવાનું. હજી ભાઈ તો સ્કૂલે ગયા હે, હજી નથી આવ્યા. બેનને સવારની હતી એટલે આવી ગયા બેન તો. કા આવડી ગયા વાસણ સાફ કરતા કરીને? હે ક્રેનો, ખોવાઈ જઈને પાછું પોતું વાસણ સાફ કરવાનું. નહીં નીકળે હોય, તૂટી જાય નહીં.
એકવાર કાઢ્યું તો ખરી.
કાઢ્યું તો પણ ભૌતિક પછી તૂટી જાય ને તો આવું નહીં મળે તો અહીંયા ક્યાંય નહીં મળે, પછી ક્યાંક ગોતવા જવું જોઈએ બહાર. હમ ગરમ કરીને ઓલું કરી નાખો ને.
કરી જ નાખું. ભલે આપને સૂપ ગરમ કરીને આપતે તો.
સરસ નો હાલો બોલ ફિટ કરી દીધો ભૌતિક. હવે ઘરે આવે ત્યારે કંઈક કંઈક કામ તો કરી જ દઈએ. આ વારે વાહ.
રેડી ને હાલી 500 રૂપિયા દેવાના.
હા, આપીએ હો હમણાં 500 રૂપિયા. Thank you. ભૌતિક એના કામે વર્ગી ગયા, બેન પણ ઉઠી ગયા. વાગ્યા છે ઘડિયાળમાં 3:30 અને આપણે બનાવી લઈએ હવે એના માટે ચા. અને ભાઈ અમારા સૂતા છે. પીપળ ઓલું કેવું જાલુંદ્રા. અને આમ તો જો આમ લેતો પાયલ ઊંધો ત્યાંથી આમ સીધો રાખ એટલે બધા દેખાય આમ તો હીરા. ગાડીમાં હતા એટલા કાના ભાઈ ભરી લીધા છે.
પડ્યું બટા.
હે પ્રભુ. હા, અમારું અહીંયા શિવરાત્રી કાલની આજે. જય મારા નાથ, હે પ્રભુ. હલકરેનું દર્શન કરવું ચાલુ છે.
આમ એટલી મજા આવે ને કે એનું વાતાવરણ એટલું મસ્ત હોય ને આમ મનને આમ એટલી શાંતિ મળે ને.
સીધો ઓલા દરવાજો કરતી હતી લે.
એ પકડમાં પડી જાય તો એ બેસી જા.
આમ ધુમ્મસ જેવું લાગે કે નહીં થોડુંક ઓલી બાજુ?
વાતાવરણ થોડુંક ઓલું ઠાર આવવાની તૈયારી, ઠાર આવવાની તૈયારી.
ઠાર ઠાર છે ઠાર.
ગડી જાવ નહીં.
આ પણ ઓલી બાજુ ધક્કો માર્યા મારશે ઓલા.
આમ બેસ આમ.
આ ઈણા જ દેખાય.
બસ રામ રામ ભાઈ.
બિલ્ડિંગ છે.
મમ્મી અહીંયા રહી.
આ ઓલી મોટી બિલ્ડિંગ છે ને. હા, ઈ ઈણા જ આવી હતી.
હે બીજા મમ્મી આવી રહી.
ના, ઓલી ઈણા જ કલેક્ટર કચેરી નથી.
અમારા ઓલો જો.
ઈ
જો હેલિકોપ્ટર જાય.
ટ્રેક્ટર હાલે જો લીવર બે.
હેલિકોપ્ટર નો અવાજ લાગે ને.
ટ્રેક્ટર નો અવાજ છે.
કેટલા બધા આવી ગયા, અમે આવ્યા ત્યારે કોઈ નતું. કેટલા બધા બાળકો ભેગા થઈ ગયા રમવા માટે. હેલિક મજા આવી ગઈ તને? હે? હા.
મારે ત્યાં કઈ કામકાજમાં અત્યારે એવું બધું કઈ છે નહીં, ત્યાં માણસો છે ને હાથે બધે ચાલુ છે, સેટઅપ ઉતાવળ વાળું છે નહીં, બધું બધા
ને છોકરા નાસ્તો કરે, વા હિંચકે ને અમારે તો બે જો ભૌતિક લઈને જતા રહ્યા હિંચકવા માટે. આ પાર્થભાઈ માવો ખાઈશ. ઘા કરી દીધો.